નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ઇન્ડીયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા વડનગર તાલુકા તરફથી વડનગર GMERS medical hospital ખાતે આંખોની તપાસ અને ચશ્માના વિતરણનો સેવા કેમ્પ યોજાયો. આ કાર્યક્રમમાં કમલેશ ત્રિવેદી, ઉજારી ઠાકોર, બાબુજી ઠાકોરના સાથ સહકાર અને મેડિકલ કોલેજના સાથ સહકારથી આયોજન કરવામાં આવ્યું હતું. આંખોના દર્દીઓની આંખોની તપાસ કરી જરૂરિયાતવાળા દરેક લોકોને ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા કોષાધ્યક્ષ કમલ પટેલ હાજર રહી સેવા કાર્યમાં લાભ લીધો, તેમજ વડનગર યુવા મોરચાની ટીમે પણ ખભેથી ખભો મિલાવી સેવામાં લાભ લીધો હતો. આ કેમ્પમાં આશરે 200 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. કેમ્પનું આયોજન ખૂબ જ સફળ રહ્યું હતું.
આજે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી તરફથી મહેસાણા જિલ્લા અને વડનગર તાલુકાના બ્રાન્ચ તરફથી જે મને સેવા કરવાનો મોકો આપ્યો અને એ સૌનો અમને ખૂબ જ આનંદ છે. અને આજે વડનગરની જનતાને ફ્રી ચશ્મા સેવા કેમ્પની અંદર સૌ લોકો જોડાયા, સૌ લાભાર્થીઓને લાભ મળ્યો, તે બદલ સૌનો, મારા કાર્યકર્તા મિત્રો, યુવા મોરચાના મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર. અને આવા અવારનવાર અમે કેમ્પ સાથે મળીને કરીશું તેવી શુભેચ્છા સાથે ભારત માતા કી જય.
શું કહેશો, આજે ચશ્મા માટેનો સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું?
Indian Red Cross Society Gujarat State Branch, Mehsana District Branch અને વડનગર તાલુકા બ્રાન્ચ વતી વડનગર અને વડનગરની આજુબાજુની જનતા માટે એક તપાસ, આંખોની તપાસ અને યોગ્ય કક્ષાએ ચશ્માના વિતરણનો એક વડનગર GMERS હોસ્પિટલમાં પ્રોગ્રામ રાખેલ છે અને એમાં વડનગર તેમજ વડનગરની આજુબાજુની જનતાને લાભ મળે એવી વ્યવસ્થા કરેલી છે. જેમાં વડનગર બ્રાન્ચ વતી તેમજ વડનગરના અને મહેસાણા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ખજાનચી એવા કમલભાઈ પટેલે પણ ખૂબ મહેનત કરી, અમારી વડનગરની યુવા મોરચાની ટીમે પણ મહેનત કરી છે અને આજુબાજુ સમગ્ર લોકોને આનો લાભ મળે એવી વ્યવસ્થા કરી છે. સાથે સાથે વડનગર સિવિલ હોસ્પિટલના ડીન સાહેબ અને એમના સ્ટાફે પણ આની અંદર ખૂબ જહેમત ઉઠાવી અને મદદ કરી છે.
શું લાગે છે, આશરે કેટલા લોકોએ આમાં લાભ લીધો લાગે?
હજુ તો તપાસ ને બધું બંને ચાલુ જ છે, પણ 200થી વધુ લોકો લાભ લેશે એવી અમને આશા છે, કારણ કે હજુ તપાસ ચાલુ છે એટલે હાલ તો ફિક્સ આંકડો કહી શકાય નહીં, પણ 200થી વધુ લોકોની લાઈન ઉપરથી દેખાય છે કે એનાથી વધુ લોકો લાભ લેશે.